કે મારા ઘરે બધું જ શાક પતી ગયું હતું. અમારા ત્યાં આગળથી ચાલશે, ચાલુ તો કરશો ને? મારી એટલી તો હેલ્પ કરો. લો જો, એવું છે કે છસો છાસઠ નું જે આપણે રિચાર્જ કરાવીએ એમાં એકસો તેત્રીસ રૂપિયા વધ્યા છે.
એક બોલી રહી છે. હા, બરાબર છે.
એકસો એકનો આપણે ચાંદલો.
Hey everyone, good morning, Hare Krishna. નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે છે ને મમ્મી આવી ગઈ છે, તમને બધાને જોવા મળી ગઈ હશે ખુશીના વ્લોગમાં, કારણ કે ગઈકાલ રાતે હું લઈ આવ્યો હતો મમ્મીને. Hi mummy, good morning.
Morning.
મમ્મીને છે ને ગઈકાલે સાડા દસે હું લઈ આવ્યો હતો. વરસાદ ઓછો થઈ ગયો હતો, પાણી ઉતરી ગયું એટલે હું લઈ આવ્યો. નિશુ રોવે છે, વાગી ગયા છે અગિયાર. નિશુ બાબુ કેમ રોવે બેટા? એક મિનિટ, નિશુ બતાવું તમને, કપડાં ચેન્જ થાય છે નિશુના. હાય નિશુ.
નિશુ તો બહુ બાપા ઝઘડો થઈ ગયો.
શું થાય બેટા? હાય કર દે બધાને. ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. નિશુ સવારે શું શ્લોક બોલે? નિશુ જે જે કરીને શું શ્લોક બોલે?
નિશુ શું બોલે સવારમાં?
એના કપડાં પહેરવા નહીં ગમતા, બસ કપડાં વગર રાખજો, કપડાં કાઢી નાખે એમ કરે.
બેટા નીની કરી કપડાં તો પહેરવા પડે ને બેટા, પછી મચ્છર કરડી જાય ને મારા દીકાન.
કેવું સાંભળે?
બોલો, શું કહેતા હતા હમણાં મેડમ?
કઈ નહીં, શાક લેવા જવાનું છે, શાક અપાવડાવી દો.
અપવડાવી દઈએ પછી.
પછી મારે રેસીપી કરવાની છે આજે.
ઓકે, હા તો તું રેડી છે ને?
હું રેડી છું, આ ઘરની બહાર નીકળી આવું.
ઓકે ચલો, બાબુને લેવાનો છે?
ના.
તો મૂકી દો એને ફટાફટ, હું રેડી થઈ જાઉં.
ના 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 ના.
હાથો મેં હાથ લીએ ચાર કદમ ક્યા સારી ઉમર ચલ દૂંગા સાથ તેરે.
હાલ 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 હાલ, જીગ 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 જીગ. એ પેલું કરો, ચકડોળ કરો. પપ્પાને ચકડોળ બતાવીએ. ચલો બધાને ચકડોળ બતાવીએ કે નિશિમના મમ્મી કેવું ચકડોળ રમાડે. પપ્પા તો નહીં રમાડતા નહીં. જીગી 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 જીગી
હે.
જીગી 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 જીગી.
નિશુને ગમે છે આવું ચકડોળ?
પપ્પા કરાવો, ચલો પપ્પા કરાવશે. નિશા પપ્પા કરાવશે, ચલો.
ના ના બાપા, ડેડીને ત્યાં મોડું થાય છે બાપા.
ના, ના, એક વખત.
સાંજે સાંજે સાંજે.
એક વખત, એક વખત.
હા, લે. આવતો રે.
હાસ, ઓ આ તો મોટો ચકડોળ આવ્યું. એ નિશુ મોટો ચકડોળ આવ્યું. વાહ વાહ, આમ જો તો મારા દીકો નાનો નાનો હતો ને ત્યારે મમ્મી રેગ્યુલર કરાવતી. એ ઊંધું ચકડોળ આવ્યું. ઊંધું ચક એ એ
ઊંધું આવ્યું ભાઈ, ઊંધું સીધું વાંકું ચીકું.
બસ બસ, ધીમે ધીમે ધીમે.
ચલો.
ઊભો રાખો, બે મિનિટ ઊભા રહેજો હે જોડે, એને ચક્કર આવશે. નીચે ચક્કર આ બાબુ. એ એ એ એમાં લદ્દુ, એમાં લદ્દુ છોકો માવો ઝીંગો. મમ્માને પકડી લે. ઓકે, ચલો આપણે લોકો જઈ આવીશું.
યસ, હું રેડી થઈ જાઉં.
હા.
ફેમિલી, અત્યારે હું નીકળી ગયો છું ઘરેથી ને જોડે મેડમ આવ્યા છે હેરાન કરવા માટે મને. હેરાન કરવા નહીં, એટલે શાકભાજી લેવા આવ્યા હતા મેડમ મારી સાથે.
લાવ. એકચ્યુઅલીમાં એવું છે કે મારા ઘરે બધું જ શાક પતી ગયું હતું. અમારા ત્યાં આગળથી જે જગ્યાએ શાક માર્કેટ જવાનો રસ્તો છે ને, ત્યાં થોડું પાણી ભરાયેલું રહે છે, તો સાંજના ટાઈમે હું જઈ ના શકું. ક્યારેક એવું થાય ખબર છે, કશું જ ના હોય શાક, અને આજુબાજુવાળાના ઘરે પણ સેમ સિચ્યુએશન જ, એટલે આપણે કોઈને ઘરે માંગવા બી ના જવાય કે ભાઈ આટલું વસ્તુ આપો. તો આજે હું કેટલાનું શાક લઈને આવી છું ખબર છે? ચારસો ને સાહીઠ રૂપિયાનું. એમાં ગાજર, શિમલા મિર્ચ, પત્તરવેલીના પેલા જે પાન આવે છે એ, ગાજર, ગાજર આવી ગયા નહીં?
આજે પાન બનાવવાના છે ઘરે.
હા, લીંબુ, પછી બટેકા, પછી મકાઈ, પછી કંકોડા. કંકોડાનો ને બધાનો ભાવ તો અત્યારે આસમાને જ રહેવાનો છે. રીંગણ, ઘણું બધું શાક લઈને આવી છું. એટલે થોડા એટલા પૈસા તો થવાના. અને બેસન પણ લઈને આવી છું. લાસ્ટ ટાઈમ જ્યારે રચિતાએ પેલું બનાવ્યું હતું ને ભજીયા, એના પછી અમારે બેસન પૂરું થઈ ગયું હતું એ દિવસે, તો એ લઈ આવી. મેથી લેવાની હતી, પહેલાં મેં મેથી કઢાવડાવી, મેથી કઢાવડાવીને પછી મેં કીધું પાન લેવાના હતા, સોરી યાર ભૂલ થઈ ગઈ. પછી મેં પાન લઈ લીધા અને મેથી મૂકી દીધી. બે ત્રણ દિવસ પછી મેથી લઈ આવીશ, એટલે હું રેસીપી માટે બી વિડીયોઝ બનાવી લઈશ. ઓકે, અને નિકેશ મને ઉતારીને જશે ઓફિસે. ઓફિસે કંપનીએ જવાનું છે.
કંપનીએ જવાનું છે.
ઓકે, સો તમે નિકેશ જોડે કન્ટિન્યુ જોડાયા રહેજો, અને મારા તો અલગ જ છે.
Madam bye.
ઉભા સામાન લેવાનો છે, એમને એમ બાય નહીં ચાલે. Bye bye, Tata, જય શ્રી કૃષ્ણ, જય અંબે, ટાટા.
જય શ્રી કૃષ્ણ, જય અંબે. ટાટા.
વહેલા આવી જજો.
ઓકે, ટ્રાય કરીશ વહેલો આવવાનો.
ઓકે, ટાટા, જય અંબે.
બાય, જય અંબે. તો ફેમિલી, હું અત્યારે આવી ગયો છું ઘરે મારું કામ પતાવીને. આજે મારે થોડુંક લેટ થઈ ગયું, થોડુંક નહીં બહુ વધારે લેટ થઈ ગયું. આજે સાડા છ થઈ ગયા મારે ઘરે આવતા આવતા, નહીં તો હું રેગ્યુલર પાંચ સાડા પાંચ આવી જતો હોઉં છું. કંઈ નહીં, ઘરે જઈને જોઈએ ખુશી અને નિશિવ મમ્મી શું કરે છે. ઓ બાપ રે, આ ઘરની હાલત તો જુઓ.
પહેલા તો સમજાય, પહેલા તો અમે લોકોએ નતા.
એ હીરો નિશુ ભાઈ, તું આ શું છે દીકા બાર બધું શું છે? આ શું છે આ બધું?
મમ્મી, બીજું ચપ્પુ ક્યાં ગયું?
આને બધું આ શું રમણ ભમણ કર્યું છે બાર રમકડા?
હા બાપા, રમણ ભમણ છે ને એટલે જ અમને આ રેસીપી કરવા દીધી છે.
એવું છે?
No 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 no.
શું રેસીપી બનાવી આજે?
અત્યારે પાત્રા કરે, સવારે અપ્પમ કરે હતા, જે ઓલરેડી મારી ચેનલ ઉપર લાઈવ થઈ ગઈ છે.
ઓકે, શું બનાવ્યું અત્યારે? અને તો ભૂખ લાગી ગઈ.
પાત્રા લે, પાત્રા કર્યા છે, થાય છે, પણ હજુ નિશિવ માટે વઘારેલી ખીચડી કરવી છે પેલા દિવસ જેવી.
ઓકે, હજી થઈ રહ્યા છે.
કેવી બની હતી દિવસ,
અચ્છા, મસ્ત બની હતી.
એટલે એના માટે વઘારેલી ખીચડી કરવી છે કે દાળ ચોખા બધું મિક્સ પલાળી આ મૂકી દઉં, એટલે બટેકાને સુધારી અને થોડું એમ માટે રેડી કરવાનું.
ઓકે.
તો આપણે બહાર જઈએ બેટા, બહાર
નિશુભાવ
મારે તો જોરદાર થયું. હિન્દી બ્લોગ જે લીધો એ બધો ડિલેટ.
કેમ? અચ્છા, તે મને કીધું.
સવારમાં ના કીધું, એટલે હવે નવેસરથી નિકેશ ચાલુ કરશે અમારે.
ઓકે. નો, અત્યારે મેં થાકી ગયો છું, બહુ બધું કામ.
હું થાકી ગઈ છું લે. હે મમ્મી?
હા, ઓ
બહાર ખોલવાના છે બેટા, આપણે ખોલવાના.
નિશી
કઈ નહીં, મમ્મી ચાલુ કરશે.
ચાલુ કરી રહી મમ્મી.
મમ્મી ચાલુ કરી દેશે ને હિન્દી બ્લોગ.
હિન્દી બ્લોગમાં ગુજરાતી મિક્સ થઈ જાય.
ચાલશે, ચાલુ તો કરશો ને? મારી એટલી તો હેલ્પ કરો.
ના કરી ચાલ.
લો જો,
તો મમ્મીને પણ આ બકા શું કહું?
શું મમ્મી એ કઈ બેહી નહીં રહ્યા?
હેલ્પ હેલ્પ.
તો હેલ્પ કરાઈ.
અપ્પમ બનાવવામાં હેલ્પ કરાઈ,
હમ
શું વાત છે?
નિસુડાને રાખ્યો, મેં વોઇસ ઓવર કર્યું, આ પત્તર વીણિયામાં હેલ્પ કરાઈ, અત્યારે જો વટાણા નહીં કરે છે. એક વાત કહું, જ્યારે હું ત્રણ રેસીપી કરવાનું વિચારું કે ત્રણ રેસીપી કરું ને, એ મારે ડખા થાય, ખબર તો પડે તમને?
ચલો.
પેલા મેં ત્રણ રેસીપી કરી હતી.
હા, એક દિવસ હું ના હોઉં, હું તો હું ના હોઉં એ દિવસે તો.
હું ના હોવની વાત જ નહીં આવે, શું ફેંકા મારો?
અરે એમ નહીં, તું જે દિવસે
આખી વાત તો સાંભળો, પણ કઈ બી બોલ બોલ કરવાનું, ફોન થાકી ગયા છો એટલે એમ કે જલ્દી બોલે ને તો લપ મૂકું કે
ના, એવું નહીં બકા, હું તને ક્યારે એવું કહું કે તું લપડી એવું એમ? મેં તને ક્યારે
તો કહી દીધું ને અત્યારે ઇનડાયરેક્ટલી કહી દીધું ને. અરે એમ કહું છું કે પેલા દિવસ તમે આ બાજુ આવી જાઓ, પેલા મારી જોડે ઉભા રહીને શાંતિથી વાત કરો.
મેં તને ક્યારે કીધું? હજી તમને બતાવું, મેં છે ને હાથમાં બોટલ પકડી રાખી છે એમની એમ, અને બેગ બી લટકાયેલું રાખેલું છે.
એ મૂકી દેવાય હાથમાં કઈ, એ મૂકી દેવાય. તું આઈ શું કરવા બ્લોગ ચાલુ કરીને અમારા આગળ કેમેરો લઈને આયા? નતો આવું.
તો મારો મારો હરખ ના હોય?
ઓહો, તો મને હરખ ના હોય તમને કહેવાનો. એમ કહું છું કે પેલા ખબર સવારે ત્રણ રેસીપી કરી હતી સન્ડે, એ દિવસ શું થયું હતું?
હા, શું થાય? તો વિડીયો ડિલીટ થઈ ગયા હતા
હા, એ જ કહું છું. એટલે ત્રણ તીન તીગડા તીન તીગડા કામ બીગડા.
મારાથી મારાથી એ એ મારી ગલતી હતી. પણ
પણ ત્રણ ત્રણ વસ્તુ જ્યારે વિચારો, આજે ત્રણ રેસીપી વિચારી હતી, પાત્રાની, સૂપની અને અપ્પમની.
સૂપ બનાવી દીધો?
ક્યાંથી બનાવું? આ બે થશે હવે, સૂપ નહીં થાય, સૂપ કાલે થશે.
હલો, હું તો સૂપ નહીં લાવ્યો હતા, ફટાફટ આવ્યો. મેં કીધું સૂપ પીવા મળશે આજે ઘરે જઈને.
હા હા, હું ખોલા બધું લઈને તો આવીશું, કાલે આવો. હું એ માણસ જ છું બેન.
ના બેટા, શું ફોન નહીં લેવાનો બેટા, સોરી.
ગુબ્બારે ચાલુ નહીં લાવું.
સારું, હું ફ્રેશ થઈ જઉં હવે. અત્યારે જમવાનું રેડી થઈ ગયું છે. મસ્ત મજાના પાતરા આવી ગયા છે, બહુ ટેસ્ટી ટેસ્ટી દેખાઈ રહ્યા છે.
હશે પણ ટેસ્ટી.
આ જો,
હા બેટા, શું કહેતા હતા? જીઓ જીઓ બાબતે કંઈક ખુશી કંઈક બોલી રહી છે.
જીઓમાં એકચ્યુઅલીમાં એવું છે કે છસો છાસઠનું જે આપણે રિચાર્જ કરાવીએ એમાં એકસો તેત્રીસ રૂપિયા વધ્યા છે.
હા, બરાબર છે, બરાબર.
એકસો ને એકનો આપણે ચાંદલો કરીએ છીએ, બરાબર? એકવીસ રૂપિયા પટ ઉતરાવણાના અને અગિયાર રૂપિયા પ પધરાવણાના.
હા, ઓ બાપરે.
એટલે એ બધું આપણે લગ્નમાં આપણે ભલે ના જઈએ,
પણ આપણે જો પૈસા લેવામાં આવશે, ચાંદલો લખાવો.
ચાંદલો થઈ ગયો. એટલે આપણે આજે થંબનેલ રાખી દેજો, બરાબર, કે અંબાણી ત્યાં આપણો ચાંદલો ગયો છે.
હા,
કેમ કે મેં છસો છાસઠનું રિચાર્જ આજે જ કર્યું,
આજે જ કર્યું? લો, છસો છાસઠમાં જ થયું કે પછી?
એટલે છસો છાસઠનું કહું છું ને, એકસો તેત્રીસ રૂપિયા પ્લસ થયા.
ઓહો હો, એટલે આઠસો રૂપિયા પૂરા જ થઈ ગયા ને ટૂંકમાં,
એટલે જ કહું છું બધા, એટલે તો કહું છું કે આપણા ત્યાંથી મુકાભાઈ ત્યાં બરાબર ચાંદલો પહોંચી ગયો છે કંકોત્રી આયા વગર.
કંકોત્રી આવ્યા વગર.
એટલે તમારે બધાને ઘેર કદાચ કોકના ઘેર કંકોત્રી આવે તો મહેરબાની કરીને ડબલ ચાંદલો કરજો. અમે ઘરે બેઠા આટલો કર્યો છે. સાચી વાત છે ને બેટા? ચાંદલો તો કરવો પડે ને ભાઈ, એમને એમ ખવાય?
હા ભાઈ, અત્યારે ખાવામાં ધંધામાં ધ્યાન આપવા દો નહીં નિશો.
હા, ધંધામાં ધ્યાન આપવા દો.
ઓકે, ફટાફટ જમી લઈશું. અમે કરીને થઈ ગયા છે અમે લોકો ફ્રી, બેઠા છે મસ્ત શાંતિથી આરામમાં. તમે જોઈ શકો છો મેડમ થઈ ગયા છે હાલ ઊભા, આરામમાં હતા તો સાઈડમાં આવી ગયા છે.
જતી રહો.
ના ના ભલે, ના ના, બેસો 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 બેસો, એટલે બેસો બેસો બેસો, એટલે બેસો બેસો બેસો.
ના ના, જતી રહો, જતી રહો. મારો મુંડી મુંડી મચકડાઈ જશે, મુંડી મુંડી મચકડાઈ જશે.
હે, હા, એટલે મુંડી છે આવડી ને ખાડી ક્યાં ખાઈ જાય.
સો ગાઈસ, કલ હું જવાની છું, કલ મેં.
हाँ, कल ये जाने वाली उसकी मम्मी के घर पे।
यस गाइस, मैं बहुत हैप्पी हूँ। देखो, रचिता आके गई, રચિતા आई ના.
અરે ગુજરાતી ગુજરાતી આમાં શું થાય ખબર? એક હિન્દી વ્લોગ આવે, પછી એક ગુજરાતીનો વ્લોગ લેવાનો. એટલે મારે જ હમણાં મેં જ્યારે સ્ટાર્ટ કર્યો ને વ્લોગ, ત્યારે મારાથી હિન્દી જ ભૂલાઈ ગયું, કેમ કે લાસ્ટ લાસ્ટ વ્લોગ હિન્દી એન્ડ કર્યું.
આના પછી આવશે, આના પછીની ક્લિપ આવશે.
એટલે ખુશી ખાલી અહીંયા ચોંટી છે ને, પેલાની કેવી બોર્ડ છે જો.
માથું નહીં પછાડ બેટા, અહીંયા આવી જા. લે, તું આવી જા, પપ્પા જોડે આવી જા. આય માં છોકરો આય, માં દીકરો આયો.
અહીંયા આવતો માં દીકરો, આજા આજા આજા.
જો બધા તને હાય કે છે, આય ફટાફટ આય, આવ આવ આવ.
ના, આજે છે ને અમને લોકોને બહુ જ થાક લાગ્યો છે, એટલે આજે અમે લોકો ક્યાંય જ નથી જવાના, આરામ કરવા.
હા, યસ. અને હું કાલે જવાની છું મમ્મીના ઘરે for one day one day picnic. મતલબ સવારથી સાંજ નહીં, ચોવીસ કલાક માટે એમ તો જઈશ.
હમ
એટલે કાલે જઈશ સવારે, તો પરમ દિવસે સાંજ સુધીમાં રિટર્ન આવીશ. એકચ્યુઅલીમાં ના જવાના ઘણા બધા કારણો છે, કેમ કે મારી પાસે બહુ વર્કલોડ છે, બહુ જ વધારે. બટ જેમ પહેલાં કેવું થતું હતું કે બહુ ટાઈમ પછી જતી હતી, બટ આ વખતે એક મહિના પછી હું પાછી જઈ રહી છું. ભલે વન ડે માટે જઉં છું. આજે મેં બે રેસીપી કરી છે, એટલે હું કાલે નહીં પરમ દિવસે મૂકીશ.
એને બોલવું છે એમ કે છે.
હા બેટા, બોલ દે, હાય કહી દે, બોલાવો બધાને, બોલાવો, બોલાય તો બધાને બોલાય તો.
બોલો માં દીકો, હાઈ કરતે બધા. નિશુને શું ગમે?
હાય.
દાય.
સો હું છે ને કાલે સવારે જઈશ તો પરમ દિવસે સાંજે પાછી આવીશ. એટલે ત્યાં સુધી મારું રેસીપીનું બી સેટ થઈ જાય, બ્લોગિંગનું બી સેટ થઈ જાય અને બધું જ મેનેજ થઈ જાય સારી રીતે, એટલા માટે.
એટલે તું પિયર જઈશ એમ ને ફાઇનલ?
યસ.
મમ્મી જઈને આવી ના મેડમ જશે.
એટલે રચિતા આવી ગઈ, બરાબર?
રચિતા આવી ગઈ, પછી મમ્મીનો વારો, હવે તારો વારો.
પછી મમ્મી બી જઈ આવ્યા, હવે મારો વારો. તમારે બી જવું હોય તમે જઈ શકો છો.
ના ના, આપણે નહીં જવું.
તમે ક્યાં જશો?
હું ક્યાં જાઉં?
<laughs>
બોલો.
એ ચશ્મા લઈ લીધા છે નિશિવે.
બાના ચશ્મા છે બેટા, મૂકી દે ને.
લઈ લે બેટા એની જોડથી. તો બસ આવી રીતે અમે લોકોએ આજનો આખો દિવસ કાઢ્યો છે. પેલો ચશ્મા નથી આપતો, લઈ લીધા.
અને આજે તો મારો મારો ફૂલ ડે આજે લોડેડ હતો.
જો જો બોલે, બધાને કહી દે, બધાને કહી દે મારી દીકરો અહીંયા ચશ્મા લઈ લીધા ને એની જોડે એટલે ગુસ્સો થાય. આય માં છોકરો શું બધા એમ કે છે નિશિવ ડાયો દીકરો છે,
એમ તો બાપુ પર લીધું.
એને લીધે મને કેમ બચકું ભરે છે? સો ગાઈઝ, બસ આજના બ્લોગમાં આટલો જ. ના તો આ બહુ બધું છે બાપા, બચકું ના પૂરો.
ના ના ના, આટલું જ છે, આટલું જ છે. આજે હું પણ થાક્યો છું એટલે.
સો ગાઈઝ, બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.